પોતાના નહીં, ઘરના વડીલના નામે કરાવો fd, વ્યાજ પર મળશે બમણી કમાણી કરવાની તક. કેન્દ્રીય નાણામંત્રીએ બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં મધ્યમ વર્ગ અને વરિષ્ઠ નાગરિકો માટે અનેક રાહતો આપતી જાહેરાત કરી હતી, જેમાં વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ કપાત મર્યાદા વધારવામાં આવતા આગામી નાણાકીય વર્ષની તેમની વ્યાજ મારફત થતી કમાણી બમણી થશે. જો તમારા ઘરમાં કોઈ વરિષ્ઠ રહેતા હોય અને તમે એફડીમાં રોકાણ કરવાની યોજના ધરાવતા હો તો તમને ડબલ પ્રોફિટ કમાવાની તક મળી શકે છે. બજેટમાં વરિષ્ઠ નાગરિકોને વ્યાજ મારફત થતી કમાણીમાં ટીડીએસ મર્યાદા રૂપિયા પચાસ હજારથી વધારી એક લાખ રૂપિયા કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેથી બેંક fd અને વરિષ્ઠ નાગરિકો માટેની બચત યોજનાઓમાં મળતા વ્યાજની કમાણી વધશે. આ રીતે બમણું રિટર્ન મેળવવાની તક છે તમારી પાસે. તો બેંકો અને નાણાકીય સંસ્થાઓ વરિષ્ઠ નાગરિકોને સામાન્ય કરતાં વધુ વ્યાજ ઓફર કરતી હોય છે. તેમજ વરિષ્ઠો માટેની નાની બચત યોજનાઓમાં પણ વ્યાજનો દર ઊંચો હોય છે. સરકારની નવા નાણાકીય વર્ષથી ટીડીએસ કપાત મર્યાદા વધારવાની જાહેરાતથી હવે તેઓને વ્યાજ મારફત થતી રૂપિયા એક લાખ સુધીની કમાણી ઘરે લઈ જવાની તક મળશે. ઘરના વડીલના નામે રોકાણ કરવામાં ફાયદો શું છે? તો વરિષ્ઠો માટે મળતી અનેક સુવિધાઓના પગલે તમે તમારા ઘરના વડીલના નામે fd કે નાની બચત યોજનાઓમાં રોકાણ કરી શકો છો. તેમના માટે ટીડીએસ કપાત મર્યાદા બમણી કરવામાં આવતા વ્યાજની કમાણી પણ બમણી થશે. જ્યારે સામાન્ય નાગરિક માટે વ્યાજ પર ટીડીએસ કપાત મર્યાદા ચાલીસ હજાર છે. જો તમે વડીલના નામે બેંક એફડીમાં રોકાણ કરો છો તો વ્યાજનો દર પણ વધુ તેમજ ટીડીએસ ચૂકવવાની માથાકૂટમાંથી પણ મુક્તિ મળી શકે છે. આ રીતે સમજીએ આપણે કે ધારો કે તમે ત્રણ વર્ષની બેંક એફડીમાં રૂપિયા ત્રણ લાખનું રોકાણ કરો છો, જેના પર વાર્ષિક સાત ટકાના દરે વ્યાજ મળે તો વ્યાજની વાર્ષિક કમાણી રૂપિયા ઓગણસિત્તેર હજાર ચારસો ને બત્રીસ થશે. પરંતુ સામાન્ય લોકો માટે ટીડીએસ કપાત મર્યાદા ચાલીસ હજાર છે, જેથી તમારા રૂપિયા ઓગણત્રીસ હજાર ચારસો બત્રીસ પર ટેક્સ ચૂકવવો પડશે. જ્યારે વરિષ્ઠ નાગરિકો માટે ટીડીએસ કપાત મર્યાદા રૂપિયા એક લાખ છે. તેમજ વરિષ્ઠ નાગરિકોને સામાન્ય કરતાં ઝીરો પોઈન્ટ પચાસ ટકા વ્યાજ વધારે મળે છે, જેથી તેમાં કોઈ પણ ટીડીએસ ચૂકવ્યા વિના તમને બેંક fd પર રૂપિયા ચુમ્મોતેર હજાર નવસો ને પંદર સુધીની કમાણી થઈ શકે છે. વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને આગળ શેર કરી દેજો, જેથી કરીને આ વીડિયો તમામ વ્યક્તિ સુધી, તમામ વૃદ્ધ વ્યક્તિ સુધી અને તમામ તમામ જે રોકાણ કરવા માંગતા હોય, જે fd કરવા માંગતા હોય એ તમામ વ્યક્તિ સુધી પહોંચી જાય. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, નવા ન્યૂઝ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.